નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. તો આગળ સમાચારની વાત કરીએ તો ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાઈ ગયા છે. તો બીજી તરફ માર્કેટયાર્ડમાં ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ પણ વિરોધ પ્રદર્શન કર્યું હતું, તેમજ અત્યારે આત્મવિલોપનની ચીમકી પણ ઉચ્ચારી હતી. અને આ ખેડૂતોની રજૂઆતને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસબંધીને મંજૂરી આપી દેવામાં આવી. ત્યારે અત્યારે કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં આ નિર્ણય કરતા આવતા ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજા સમાચારની વાત કરીએ તો પિઝા બાદ હવે ચટણીમાં જીવાત નીકળવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. વાત કરીએ તો અમદાવાદના અમરાવાડી ખાતે રહેલા અલ્કેશ પરમારે નાસ્તા માટે લાવેલ ચટણીમાંથી જીવાત નીકળી હતી. તેમજ મણિનગર જવાહર ચોક ચાર રસ્તા પાસે આવેલ અમદાવાદના પ્રખ્યાત દાસ ખમણવાળાને ત્યાંથી લાવેલ નાસ્તાની લીલી ચટણીમાંથી જીવાત નીકળી હતી. જે બાબતે અત્યારે અલ્કેશ પરમાર ઘરે નાસ્તા માટે લાવેલ ખમણની ચટણીમાંથી જીવાત નીકળતા અત્યારે તેની સામે ફરિયાદ પણ નોંધવામાં આવી છે. તો અરવલ્લી જિલ્લામાં અત્યારે ચાલુ રવિ સિઝનમાં ખેડૂતોએ સૌથી વધુ સાઠ હજાર હેક્ટર જમીનમાં ઘઉંના પાકનું વાવેતર કર્યું છે. જે વાવેતર બાદ અત્યારે પાક તૈયાર થતાં હાલ ખેડૂતો ઘઉં વેચવા મોડાસા માર્કેટયાર્ડમાં આવતા માર્કેટયાર્ડમાં રોજની ચારસો ચાલીસ બોરી આવક ચાલુ થઈ છે. ત્યારે અત્યારે શરૂઆતમાં ખેડૂતોને ઘઉંનો હાલ ચારસોથી પાંચસો પંચાવન સુધી મળી રહ્યો છે, પરંતુ આ ભાવથી પણ અત્યારે ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. શું આના વિશે નિવારણ આવવું જોઈએ તે તમે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો. તો લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલાં પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતના ચારેય ખૂણા ખૂંદી વળશે. ખાસ કરીને જ્યાં વિધાનસભા ચૂંટણી દરમિયાન થોડું નબળું પ્રદર્શન રહ્યું છે તેવા સૌરાષ્ટ્ર પર તેઓ અત્યારે ફોકસ કરશે તેમ લાગી રહ્યું છે. આના કારણે તેઓ બાવીસમી ફેબ્રુઆરીમાં ત્રણથી ચાર દિવસ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત આવી રહ્યા છે અને તેઓ નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે એક લાખથી વધુ દૂધ ઉત્પાદક પશુપાલકો ખેડૂતોના સંમેલનને સંબોધન કરશે અને અવનવા બે ત્રણ દિવસ માટે કાર્યક્રમ કરશે અને અવનવા ખાતમુહૂર્ત પણ કરશે આવનારા બે દિવસમાં. તો આપણા ગુજરાતમાં અવારનવાર પેપર લીક થવાની ઘટના સામે આવતી હોય છે, જેમાં અત્યારે ભાવનગરમાંથી પેપર લીક થવાની ઘટના સામે આવી, જેમાં ભાવનગરના ગઈકાલે એનસીસી સર્ટિફિકેટની પરીક્ષા યોજાવાની હતી, જેમાં પેપર ચાલુ થયાના એક કલાક પહેલાં પેપર લીક થવાની ઘટના સામે આવી, જેના કારણે પરીક્ષા રદ કરવામાં આવી છે. પ્રાપ્ત અહેવાલ અનુસાર આ પરીક્ષામાં ભાવનગર અને અમરેલીના ચારસો અડતાલીસ જેટલા ક્રેડિટ પરીક્ષા આપવાના હતા, પરંતુ આ પેપર લીક થવાની ઘટનાને કારણે હવે તેમને હાથે ફક્ત નિરાશા જ લાગી છે. શું તમારા અંગે કોઈ નિવેદન છે તે નીચે કોમેન્ટ કરીને જરૂર જણાવો.
તો આગળ ભાજપ પાર્ટી વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં જેપી નડ્ડાના અધ્યક્ષ તરીકેનો કાર્યકાળ જૂન બે હજાર ચોવીસ સુધી લંબાવવાના ભાજપના સંસદીય બોર્ડના નિર્ણયને અત્યારે ભાજપ રાષ્ટ્રીય પરિષદે મંજૂરી આપી દીધી છે અને આ સાથે જેપી નડ્ડાના મોટા નિર્ણયો લેવા માટે પણ અધિકૃત કરવામાં આવ્યા હતા, જેની મંજૂરી બાદમાં સંસદીય બોર્ડમાંથી લેવામાં આવી છે. જ્યારે આપને ખાસ જણાવીએ કે દિલ્હીમાં શનિવાર અને રવિવારે બીજેપીની બે દિવસીય રાષ્ટ્રીય પરિષદની બેઠક યોજાતી હોય છે અને આ મિટિંગમાં ગઈકાલે ઉદ્ઘાટન જેપી નડ્ડાએ કર્યું હતું, જેમાં સમાપન પીએમ નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે કાર્યકર્તાઓને બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં જીતનો મંત્ર પણ આપ્યો હતો. તો અમદાવાદનો સાબરમતી રિવરફ્રન્ટ વાસણાથી ગાંધીનગર સંત સરોવર સુધી આયોજન કરવાનું અત્યારે રાજ્ય સરકાર દ્વારા કરવામાં નક્કી થયું છે. જ્યારે હાલના પ્રોજેક્ટની વાત કરવામાં આવે તો ડફનાળાથી ઇન્દિરા બ્રિજ સુધીના બંને બાજુ રિવરફ્રન્ટ બનાવવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી છે. જ્યારે અત્યારે ફેઝ ટુ પૂર્ણ થયા બાદ ફેઝ થ્રીની કામગીરી પણ હાથ લેવામાં આવશે, જેમાં અત્યારે ઇન્દિરા બ્રિજથી રિંગ રોડ સુધી જ્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનથી હદ લાગે છે ત્યાં સુધી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રિવરફ્રન્ટ તૈયાર કરવામાં આવશે. જ્યારે અત્યારે ફેઝ ચાર અને ફેઝ પાંચમાં ગિફ્ટ સિટી સુધી અને ત્યારબાદ ગાંધીનગર સંત સરોવર સુધી રિવરફ્રન્ટ બનાવવામાં આવશે. આમ વિશ્વમાં બે શહેરોમાં જોડતો પ્રથમ અને લાંબો રિવરફ્રન્ટ અમદાવાદ ગાંધીનગરમાં યોજાશે, જેની માહિતી ગઈકાલે મ્યુનિસિપલે આપી હતી. વાત કરીએ તો પીએમ મોદી તાજેતરમાં સંયુક્ત આરબ અમીરાત એટલે કે યુએઈની મુલાકાત દરમિયાન વડાપ્રધાન શેખ મોહમ્મદ બિન સાથે દુબઈના જેબલ અલી ફ્રી ટ્રેડ ઝોનમાં ભારત માર્ટનો શિલાન્યાસ કર્યો હતો અને આ દરમિયાન એમણે અબુધાબીમાં પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન પણ કર્યું હતું. મહત્વનું એ છે કે આ ભારત માર્ટ એક લાખ ચોરસ જમીન ઉપર બનેલું ટ્રેડ સેન્ટર બનશે, જે ભારતીય એમએસએમઈ કંપનીઓને આંતરરાષ્ટ્રીય ખરીદદારો સુધી પહોંચવા માટે અસરકારક પ્લેટફોર્મ પૂરું પાડી શકશે. તો બીજા સમાચારની વાત કરીએ તો કોરોનાની વૈશ્વિક મહામારીની પ્રથમ લહેરમાં ડૉક્ટરોને પણ ખબર ન હતી કે કોરોનાની બીમારીમાં કેવા પ્રકારની સારવાર અને કઈ દવાઓની જરૂર પડશે, જેથી આ તમામ ડૉક્ટરોએ ન્યુમોનિયાની ટ્રીટમેન્ટ કરી હતી. જેને જેને કોરોના થયો હતો તેમને અત્યારે ખાનગી હોસ્પિટલમાં દર મહિને બ્રેન ફોગ નામના અત્યારે દર્દીઓ તે આવી રહ્યા છે. જેમાં અત્યારે આપણા ભારત દેશમાં ઓરલ ઓટીપીસ ન હોવાને કારણે બ્રેન ફોગના ચોક્કસ આંકડા બહાર આવ્યા નથી, પરંતુ એમ છતાં આપણી ખાનગી હોસ્પિટલોમાં ડૉક્ટરના જણાવ્યા અનુસાર હાલ દર મહિને ચાલીસ જેટલા બ્રેન ફોગ નામના દર્દીઓ આવી રહ્યા છે. માટે જેમને કોરોના થયા હોય તેમને આવા લક્ષણો દેખાય તો ખાસ ધ્યાન રાખવું અને જો કોઈ લક્ષણો દેખાતા હોય ડૉક્ટરો માટે સલાહ પણ લેવી અત્યારે જરૂરી બની ગઈ છે અને જેમને કોરોના થયો તેમના માટે ખાસ આ સૂચન સલાહ છે.
તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ગઈકાલે રાજકોટ જિલ્લાના વિછિયા ખાતે ત્રણસો સાડત્રીસ પોઈન્ટ છ કરોડના સૌની યોજનાની લિંક ચારના પેકેજ નવ સહિતના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વાત કરીએ તો વિછિયાના માર્કેટિંગ યાર્ડ પાસે યોજાયેલા આ કાર્યક્રમમાં જંગી મેદાનને સંબોધિત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે આ છેવાડાના લોકોને ધ્યાનમાં રાખીને તેમના યોજના બનાવીને મુખ્ય પ્રવાહમાં જોડવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી હર હંમેશ પ્રયત્નશીલ છે. જ્યારે અત્યારે આ અમૃતકાળમાં દેશને વિકસિત બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકાસ માટે મુખ્ય ચાર જાતિઓ ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિ નક્કી કરી છે. જેમાં આપણા ગુજરાતમાં બજેટમાં પણ આ ચાર જાતિઓના સર્વાંગી વિકાસ માટે અગ્રતા આપવામાં આવી છે તેવું ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે એમના ભાષણમાં કહ્યું હતું. તો રાજ્યના વાતાવરણને લઈને હવામાન વિભાગની ફરી એકવાર આગાહી સામે આવી, જેમાં આગામી પાંચ દિવસ સુધી વાતાવરણ સૂકું રહેશે. જ્યારે અત્યારે હાલ વરસાદની કોઈ સંભાવના નહીં હોવાની પણ આગાહી છે. તો અત્યારે આગામી બે દિવસ સામાન્ય તાપમાન વધવાની પણ હવામાન વિભાગે આગાહી કરી છે. તો સોના ચાંદીના ખરીદદારો માટે સારા સમાચાર આવ્યા છે, જેમાં સોના ચાંદીના સાપ્તાહિક ભાવમાં નોંધનીય ઘટાડો જોવા મળ્યો, જેમાં અઠવાડિયે સોનાની કિંમતમાં પાંચસો અઠ્ઠાવન રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઘટ્યા, જ્યારે ચાંદીના ભાવમાં બસો અઢાર રૂપિયા પ્રતિ કિલોગ્રામની મામૂલી કમી આવી. અને અત્યારે Indian Bullions and Jewellers Association એટલે કે આઈબીજીએ વેબસાઇટ અનુસાર આ બિઝનેસ વીક બારથી સોળ ફેબ્રુઆરીમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ બાસઠ હજાર ત્રણસો એક રૂપિયા હતો, જે આવતીકાલથી એકસઠ હજાર સાતસો તેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ઘટ્યા છે. જ્યારે અત્યારે નવસો નવ્વાણું શુદ્ધતાવાળી ચાંદીની કિંમત સિત્તેર હજાર નવસો બાણું રૂપિયા ઘટીને એકોતેર હજાર એકસો ચાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ કિલો થઈ ગઈ છે. તો બીજા સમાચારની વાત કરીએ તો ભારતીય રિઝર્વ બેન્કે પેટીએમને મોટી રાહત આપતા પંદર દિવસની છૂટ આપી છે, જેમાં હવે પેટીએમ પેમેન્ટ બેંક ઉપર પ્રતિબંધની સીમા હવે ઓગણીસ ફેબ્રુઆરીથી લાગુ નહીં થાય, પરંતુ તે હવે પંદર દિવસ આગળ વધારી દેવામાં આવી છે. હવે પેટીએમ પેમેન્ટ્સ બેંક ઉપર પ્રતિબંધ પંદર માર્ચે લાગુ થશે. એનો અર્થ એ છે કે પેટીએમ વોલેટ, ફાસ્ટેગ અને ગ્રાહક ખાતામાં લેણદેણ પંદર માર્ચ બે હજાર ચોવીસ સુધી કરી શકાશે. અને આ સાથે જ આરબીઆઈ પેટીએમને લઈને એફએક્યુ પણ બહાર પાડી છે. તો સીબીએસઈ દસમા અને બારમા બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે આ મહિનામાં, ત્યારે હવે વિદ્યાર્થીઓ માટે આ કસોટીનો સમય છે અને પરીક્ષા દરમિયાન દિલ્હીની અલગ અલગ સરહદોમાં ખેડૂતો એમએસપીને લઈને આંદોલન કરી રહ્યા છે. ત્યારે અત્યારે ખેડૂતોના આંદોલનને કારણે સોશિયલ મીડિયા ઉપર એક નોટિસ વાયરલ થઈ, જેમાં અત્યારે કહેવામાં આવી રહ્યું છે કે સીબીએસઈ બારમાની બોર્ડની પરીક્ષા આના કારણે સ્થગિત કરવામાં આવી શકે છે. હવે સીબીએસઈએ વાયરલ નોટિસને લઈને અત્યારે વિદ્યાર્થીઓને ચેતવણી પણ આપી છે.
તો અત્યારે પેટીએમ ઉપર કાર્યવાહી બાદ અત્યારે આરબીઆઈ વિઝા અને માસ્ટરકાર્ડ આંતરરાષ્ટ્રીય પેમેન્ટ મર્ચન્ટ્સ કાર્ડ ઉપર કડક કાર્યવાહી કરી રહી છે. વાત જાણે એમ છે કે રિઝર્વ બેન્કે વિઝા અને માસ્ટરકાર્ડને બિઝનેસ પેમેન્ટ રોકવા અત્યારે કરી રહ્યું છે, જેમાં અત્યારે મૂલ્યની દ્રષ્ટિએ કાર્ડની ચૂકવણીમાં વિઝા અને માસ્ટરકાર્ડનું વર્ચસ્વ આવી રહ્યું છે. આવી સ્થિતિમાં કાર્યવાહી બાદ લોકોના મનમાં પ્રશ્ન એ છે કે પેમેન્ટ્સ કરનારા બંને વેપારીઓના ગ્રાહકો પર શું અસર થશે? તમારો શું આના વિશે વિચાર છે તે કોમેન્ટ કરીને જરૂર જણાવો.